નમસ્તે, મારું નામ ભાવેશ સાની છે. આ મારા વાઈફ છે અને આ મારા બે સન છે અને હાલ અમે Ahmedabadમાં રહીએ છીએ. ગત અઢાર જાન્યુઆરીએ મારું આ નાનું સન છે વંશ, એ આ રમકડું હલ્ક કરીને કહેવાય છે એને, એ ગળી ગયો હતો. તો અચાનક એને પછી ઉલટીઓ શરૂ કરી નાખી અને પછી મારા વાઈફે પૂછ્યું કે કેમ બેટા આટલી બધી ઉલટીઓ કરે છે, શું થાય છે તને? તો મારા સને કહ્યું કે મમ્મી, હું પેલું રમકડું હતું ને હલ્ક કરીને એ ગળી ગયો છું. તો મારા ઘરમાં બધા જ ગભરાઈ ગયા, મારા વાઈફ, મારા મમ્મી. પછી તાત્કાલિક એને સિવિલ હોસ્પિટલ લઈ ગયા. ત્યાં ઇમરજન્સી સારવારમાં લઈ ગયા અને ત્યાં એમની સારવાર શરૂ કરી દીધી મારા છોકરાની. અને ડૉક્ટર્સની ટીમે ખૂબ જ મહેનતથી અને સાવધાનીપૂર્વક એન્ડોસ્કોપી કહેવાય છે અને દૂરબીનની મદદથી એ રમકડું બહાર કાઢી લીધું. એમાં મારે એક રૂપિયાનો પણ ખર્ચ નથી આવ્યો. અને ત્યાં ડૉક્ટર્સની સારવાર, પછી હોસ્પિટલની જે કહેવાય કે સ્વચ્છતા, પછી સ્ટાફનો વ્યવહારથી હું ખૂબ જ પ્રભાવિત થયો છું. આથી હું સૌને નમ્ર વિનંતી કરું છું કે આજે કોઈ પણ મેડિકલ સારવારની જરૂર હોય તો ચોક્કસથી સિવિલ હોસ્પિટલ જવાય. અને બીજી મારી નમ્ર વિનંતી એ છે તમામ મા બાપને કે આજે નાના બાળકને આવા નાના રમકડા ક્યારેય રમવા ના આપશો, કારણ કે આજે મારાથી જે ભૂલ થઈ ગઈ છે અને મારા બાળકને જે વીતી છે એ આજે બીજા કોઈ બાળક સાથે ના વીતે એના માટે હું કહું છું.
આવા જ અવનવા વિડિયો જોવા માટે ફોલો કરો inseconds.